વાંકાનેર તાલુકાના જાલસીકા પાસે આવેલ હોલ માતાજીના મંદિર પાસે દીપડાએ દેખા દીધી છે અને સાથે સાથે થોડી રમૂજ એ પણ થાય છે કે બે જગ્યાએથી આનો વિડીયો ઉતરે છે અને બંનેમાં અલગ અલગ એંગલ ચેન્જ થાય છે. એટલે એક બાજુનો વિડીયો જે છે એ અલગ છે અને આ બાજુનો પણ વિડીયો અલગ છે. એટલે અમે જરાક તપાસ એ પણ કરી કે ખરેખર સાચો વિડીયો કયો છે, એની પણ અમે જરાક આમાં તમે જોઈ અને ચર્ચા કરજો. કારણ કે જો રાતનો આ વિડીયો છે એ બરાબર છે, કારણ કે આની અંદરમાં જો રાતનું લાઇટિંગ અને પરફેક્ટ તમને જોવા મળી રહ્યું છે કે દીપડો બરાબર છે. આપણે આગળનો જે વિડીયો તમે જોયો એની અંદરમાં પૂરેપૂરું લાઇટિંગને બરાબર જોવા મળે. જો દીપડો જે છે એ જોવે એટલે તરત જ ભાગી જાય, પણ અહીંયા તો આગળનો જે વિડીયો આપણે જોયો એની અંદરમાં દીપડો ઠેઠ સુધી બેઠો રહે છે અને પોતે જો આ પણ અલગ આખો વિડીયો છે, આ ત્રીજો વિડીયો છે. આ અલગ અલગ વિડીયો વાયરલ છે. પણ એક વાત સાચી છે કે જાલસીકા પાસે જે હોલ માતાજીના મંદિર પાસે દીપડાએ દેખા દીધી છે.